સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં rotary club of Wadhwan metro અને rotary club of Wadhwan city દ્વારા સાયકલોથોન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. Rotary club of Wadhwan metro અને rotary club of Wadhwan city દ્વારા યોજાયેલ સાયકલોથોન 2024નું સ્થળ ગુગરી પાર્ક ગ્રાઉન્ડ, 80 ફૂટ રોડ, જિલ્લા ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં 7 કિલોમીટર, 17 કિલોમીટર અને 27 કિલોમીટરના ત્રણ સાયકલિંગ સ્લોટ રાખવામાં આવ્યા હતા. તો 27 કિલોમીટરના સાયકલિસ્ટને વિજેતા ટ્રોફી તથા ગૂગલ ફોર્મમાં રજીસ્ટ્રેશન કરેલા તેમજ ગ્રાઉન્ડ ઉપર હાજર હોવા દરમિયાન તે દરેક લક્કી સાયકલિસ્ટમાંથી લક્કી ડ્રો કરવામાં આવ્યા હતા, જેને ઇનામ સ્વરૂપે સાયકલ આપવામાં આવી હતી. તો તદુપરાંત રિફ્રેશમેન્ટ અને એનર્જી ડ્રિંકની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યારે આ સાયકલોથોનમાં અંદાજે 350 વ્યક્તિઓએ ભાગ લીધો હતો. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.